હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા અને આજે આપણે લાક્ષણિક સપુષ્પ વનસ્પતિનું અર્ધ પ્રવિધીય વર્ણન, એમાં વપરાતા કેટલાક સિમ્બોલ્સ, એના MCQ વિશે ચર્ચા કરીશું. Let's start. અહીંયા એક સિમ્બોલ આપ્યો છે જી નીચે લીટી, એટલે શું? તો જી ફોર ગાયનોશિયમ એટલે કે સ્ત્રીકેસર ચક્ર, પણ એમાં નીચે લીટી બતાવી છે એ બતાવે છે કે બીજાશય ઉર્ધ્વસ્થ, ઉર્ધ્વસ્થ એટલે ઉચ્ચસ્થ, એટલે ઉચ્ચસ્થ બીજાશય. મિત્રો કદાચ તમને ખબર જ હશે પણ છતાં કહી દઉં, જો ઉપર લીટી હોત તો બીજાશય અધસ્થ બતાવે છે અને બાજુમાં લીટી હોત તો બીજાશય અર્ધ અધસ્થ છે એવું સૂચવે છે. અહીંયા નીચે લીટી છે એટલે જવાબ આવશે ઓપ્શન એ, ઉચ્ચસ્થ બીજાશય. સેકન્ડ, રાઈ વનસ્પતિ કયા કુળમાં આવે છે? રાઈ ઇંગ્લિશમાં સોરી બાયોલોજીકલ નામ છે બ્રાસિકા જન્સિયા અને એનું કુળ છે બ્રાસિકેસી, એટલે કે બ્રાસિકેસી કુળમાં સમાવિષ્ટ છે. બ્રાસિકેસી ક્રુસીફેરી એવા કુળ તરીકે પણ ઓળખાય છે. મિત્રો ફેબેસીનું બહુ જાણીતું ઉદાહરણ છે વટાણા, વાલ, મગ, અડદ. સોલનેસી એનું જેમ કે ધતુરો, બટાટા એ ઉદાહરણ છે. લીલીએસી લસણ, ડુંગળી આ ઉદાહરણો છે. જ્યારે બ્રાસિકેસી રાઈના કુળ તરીકે ઓળખાય છે. અહીંયા બતાવ્યું છે P connection A, A for androecium, P for perianth. Androecium એટલે કે પુંકેસર ચક્ર, એના દરેક એકમને પુંકેસર કહેવાય. એ પેરિયાંથ એટલે કે પરિપુષ્પ ચક્ર સાથે જોડાયેલા છે, એટલે આને કહેવાય પરિપુષ્પ લગ્ન પુંકેસર, એટલે પરિપુષ્પ લગ્ન પુંકેસર. અહીંયા દલ લગ્ન પુંકેસર હોત તો આપણે સી અને એ એને કનેક્શન બતાવ્યું હોત. આવા પુંકેસરો દલ વજ્ર લગ્ન પુંકેસર એવું તો હોતું નથી. પ્લસ રાઉન્ડ આપેલ સંજ્ઞા શું બતાવે છે? મિત્રો તમે કહેશો કે અમારી ભવિષ્યની સંજ્ઞા છે ડોક્ટર. ઓકે, એ વાત સાચી છે. ઓકે, પણ અત્યારે બોટનીના પોર્શનની અંદર પ્લસ અને રેગ્યુલર એટલે આમ રાઉન્ડ કર્યું હોય એ નિયમિત પુષ્પ બતાવે છે. નિયમિત પુષ્પ, નિયમિત પુષ્પનો મતલબ શું થાય? તો કે આયામ અક્ષે કોઈ પણ સમતલમાં કાપતા તેને બે સરખા ભાગમાં વહેંચી શકાય.
પુષ્પસૂત્ર માટે નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. KCP, K for calyx, calyx એટલે વજ્રપત્ર, સી ફોર કોરોલા એટલે કે દલપત્ર અને પી ફોર પેરિયાંત પરિપુષ્પપત્ર. એટલે જવાબ પડશે એ. નીચે આપેલ પુષ્પાકૃતિ માટે પુષ્પસૂત્ર શું છે જોઈ લઈએ આપણે અહીંયા પુષ્પાકૃતિ. મિત્રો, આ જોઈને જ આપણને યાદ આવી જવું જોઈએ કે આપણી ટેક્સ્ટબુકમાં આપેલી રાઈની પુષ્પાકૃતિ છે. પણ એમાં આપણે જોઈ લઈએ કે આ વજ્રપત્ર, આ અંદર, પાછું આ બાર, અંદર બાર, એટલે બે બાર છે, બે અંદર છે. વજ્રપત્ર એટલે કે કેલિક્સ 2 + 2. પહેલા તો આ રેગ્યુલર છે એ પણ જોઈ લઈએ. ચાલો, રેગ્યુલર નિયમિત છે, આમ કાપો આમ કાપો, બે સરખા ભાગમાં વહેંચી શકાય એટલે નિયમિત છે. આ બધા નિયમિત જ બતાવ્યા છે. પુંકેસર પણ બતાવ્યા છે, સ્ત્રીકેસર પણ બતાવ્યા છે, એટલે બાયસેક્સ્યુઅલ છે, એટલે બાયસેક્સ્યુઅલ બતાવ્યા છે બધા જ, એમાં કંઈ વાંધો નથી. પણ કેલિક્સ 2 + 2 એટલે અંદર બાર, બે 2 2, એટલે આ અને આ બંને નીકળી જશે, બરાબર. કોરોલા 4, વજ્રપત્રો પછી દલપત્ર, 1 2 3 4, 4 દલપત્રો આપ્યા છે. એન્ડ્રોશિયમ 2 + 4, હા, બહારની બાજુએ 2, અંદરની બાજુએ 4, એટલે 2 + 4. ગાયનોશિયમ 2 એટલે કે સ્ત્રીકેસરો 2, યુક્ત સ્ત્રીકેસરી, ઉચ્ચસ્થ બીજાશય. એટલે આ રાઈની પુષ્પાકૃતિ હતી અને એનું પુષ્પસૂત્ર આ પ્રમાણેનું થાય, એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન એ. ઓકે મિત્રો, તો આ આપણે વનસ્પતિના વર્ણન માટે વપરાતા સિમ્બોલ્સ એને લગતી થોડી માહિતી આપી. આ બધા MCQ તમને સમજાયા હશે એવી મને આશા છે. Thank you.